આજે આપણે બનાવવાના છીએ ત્રણ જાતની પૂરી, બટેટા પુરી, રીંગણ પુરી અને ટમેટા પુરી. તો ટમેટા આપણે પસંદ કરવાના છે કડક એવા. ના રીંગણ તો કડક હોય છે. આ બટેટા, તો બટેટા આપણે આવી રીતના આવા લીધા છે. આને આપણે બનાવશું પૂરી. તો સૌપ્રથમ આપણે પહેલા બનાવશું બેટર. તો બેટર માટે આપણે આ તપેલી લઈ લીધેલી છે. તો આની અંદર આપણે નાખશું ચણાનો લોટ. આપણે આ ચણાનો લોટ લીધો છે. આની અંદર નાખશું આપણે 1 ચમચી કોર્નફ્લોર, 2 ચમચી નાખશું આપણે રવો. આની અંદર આપણે નાખશું 1 ચમચી ધાણા જીરું, જરૂર પ્રમાણે આપણે નાખશું મીઠું, 1 ચમચી આપણે લાલ મરચું નાખશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. આપણું બેટર બની ગયું છે. તો હવે આને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું અને પછી આપણે આ બટેટાની છાલ ઉતારી લઈશું. સૌપ્રથમ પહેલાં આપણે રીંગણની સકડી કરી લઈશું. આ ભાગ આપણે કાઢી નાખવાનો છે. આવી રીતના આપણે પતલી પતલી સકડી કાપવાની છે. રીંગણની સકડી આપણે કાપી લીધી છે. તો આને આપણે તરત તળવાની હોય છે, કારણ કે આ રીંગણ કાળા પડી જાય છે. તો તેના માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. સકડીની અંદર આપણે આસુ આસુ લીંબુ લીંબુ નાખશું અને સહેજ અમથું આપણે મીઠું નાખશું. આ ચકડી આપણે આવી રીતના લોટની અંદર અને આની અંદર આપણે આ ધાણા અને મરી તે અધકચરા આપણે ખાંડી લીધેલા હતા, તો આ લગાવીને અને આને આપણે હવે તળવાની છે. શું આપણી પૂરી બ્રાઉન કલરની થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે આને આપણે બહાર કાઢી લઈશું. આવી રીતના આપણે બધી રીંગણની પૂરી તળી લઈશું. હવે આપણે ટમેટાની ચકડી કાપી લઈશું. આવી રીતના આપણે બધા ટમેટાની ચકડી કાપી લઈશું. આપણે આ ટમેટાની ચકડી કાપી છે તેના આપણે આ બી હટાવી લેવાના છે, કારણ કે આની અંદર પાણી હોય છે. આની ઉપર આપણે મરી અને ધાણા નાખી દઈશું. આપણી ટમેટા પૂરી ક્રિસ્પી અને સરસ થઈ ગઈ છે. તો આવી રીતના આપણે બધી ટમેટા પુરી તળી લેવાની છે. હવે આપણે બનાવવાની છે બટેટા પૂરી. તો આને આપણે આશી આશી સાલ ઉતારી લેવાની છે. આને આપણે ચકડી કાપવાની છે. આવી રીતના આપણે પતલી પતલી બધી સકડી કાપી લેશું. આની ઉપર આપણે આસુ આસુ લીંબુ નાખશું. આપણે બેટરની અંદર આની અંદર આપણે મરી, ધાણા આવી રીતના આપણે ઉપર લગાવતા જઈશું અને આપણે તળતા જઈશું. આપણી રીંગણ પુરી, બટેટા પુરી અને ટમેટા પુરી ત્રણેય પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ક્રિસ્પી અને મસ્ત બની છે.